શેમાં જોવો છો? ઇન્સ્ટાગ્રામ? ઇન્સ્ટાગ્રામ નહીં. તો ગુડ મોર્નિંગ, હું છું આપણો ફ્રેન્ડ karan's Solanki. બસ હવે ઘરેથી હું નીકળી રહ્યો છું સંકુલે જવા માટે, જે આપણું ટેકો દિવ્યાંગ આશ્રમ છે ત્યાં જવા માટે. અને આજે ત્યાં આગળ ફંક્શન છે, સો મળીએ છે ત્યાં. તો મિત્રો, આપણે આવી ગયા છે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર ને તમને બતાવું સરસ મજાનો જે આ રોડ છે. અહીંયા પહેલાં જોયું હોય તો તમે થોડા ખાડા ટેકરા હતા અને હાલ અહીંયા સરસ મજાનો જે રોડ છે તૈયાર થઈ ગયો છે. આપણી જે બાળકો છે આપણા સંકુલના, એમને લઈ ને લઈ જવા લાવવા મૂકવા માટે એમને સરસ મજાની બસ છે. અહીંયા થોડો જે સામાન હતો એ બહાર કાઢ્યો છે હાલ. અને તમને રસોડું બતાવું કે આપણું અહીંનું રસોડું કેવું છે. સરસ મજાનો શીરો બની રહ્યો છે અને દાળ એવું રેડી થઈ ગયું છે. દાળ ભાત શાક રોટલી શીરો છે. તો ત્યાં આગળ જે આ બધો સામાન હતો એ હટાવીને ત્યાં મસ્ત મજાનું આપણું રસોડું જે બનાવ્યું છે. અને એ રસોડાથી જે આપણે ત્રણ સંસ્થાઓ હાલ પૂરતી ચાલે છે, એક ટેકો દિવ્યાંગ આશ્રમ, બીજી છે આપણી શિક્ષણ એજ કલ્યાણ સંકુલ અને ત્રીજી જે છે ધરતીનો છેડો vrudhashram. આ ત્રણેય જગ્યાએથી હવે અહીંયાથી જમવાનું જે છે જશે. ને જે આ કબાટ જે છે એ આપણા અહીંયા જે વૃદ્ધ લોકો રહે છે એમનો સામાન જે મૂકવો હોય તો એના માટે સરસ મજાના કબાટ અહીંયા છે. હાલ પૂરતા તે રિપેરમાં થોડા ભાગલા તૂટલા છે, સો એને કદાચ રિપેરિંગમાં નાખવાના છે. અને આ બેડ જે છે એ સરસ મજાના બધાને બેડ પણ અહીંયા આપવામાં આવેલા છે. ના લોકો જો હવે એ છોટું શું કરો છો?
ફોન જોઈએ.
ફોન જોવો છો?
હા,
હા છે આપણો અર્જુન વંદે માતરમ.
આર્ય
શું કરે છે અર્જુન?
ફોન જોઈએ.
ફોન જોવે છે? ફોનની અંદર વિડીયો? તારું નામ શું છે?
જયરાજ.
હા, તારુલા?
જયરાજ. હર્ષદ. અર્જુન.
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 આ છે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમના જે વૃદ્ધ ને અહીંયા સરસ મજાનું રહેવાનું છે. આ છે આપણા દાદા. દાદા કેમ છો?
એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ એકદમ.
મજામાં? તબિયત?
તમારી છત્ર છાયા નીચે તો આ બેસી ગયા છીએ આરામ, ટેન્શન વગર, ટેન્શન.
હવે જમવાનું તો આપણે અહીંયા જ આવી ગયું રસોડું, હે ને?
હા, હવે બહુ શાંતિ થઈ ગઈ. હવે એટલે બહુ અહીં સ્વર્ગ ઉતરી ગયું છે.
મસ્ત મજા. દાદા હુઈરો હુઈરો, શું કરો છો? મજામાં?
આનંદ આનંદ આનંદ.
આનંદ એકદમ મજા?
ભગવાન બીજું હું જો ને કામ કઈ છે નહીં, નથી કઈ માથાકૂટ.
હા, ભગવાનનું નામ લો અને આરામ કરો, બરાબર?
હવે બરોબર સમાચાર જોઈએ ને.
હવે થોડી વારમાં જમવા થોડી વાર જમવાનું થશે એટલે પછી જમી લેજો, બરાબર? પછી મસ્ત મજાનો આરામ કરજો. ચલો મળીએ. જે આપણા બીજા વૃદ્ધો છે, સરસ મજાનો આનંદથી આરામ કરી રહ્યા છે. આજે આપણો ટેકો દિવ્યાંગ આશ્રમ ને આપણા જે છે પેન્ટર ભાઈ છે. કાકા મજામાં? તો કાકાની આપણી જે સરસ મજાની પેઇન્ટિંગ કરેલી છે એ બતાવું તમને. આ વિડીયોમાં તમે જે પેઇન્ટિંગ જોઈ રહ્યા છો એ મારા કાકાએ બનાવી છે. કાકા, હું નામ તમારું? પ્રવીણભાઈ. આ બધી તમે પેઇન્ટિંગ કરેલી છે? સરસ. છો આ પ્રવીણભાઈએ સરસ મજાની પેઇન્ટિંગ કરેલી છે. આમ કેનવાસ પેઇન્ટિંગ, કેનવાસ કહેવાય ને આને? કેનવાસ પેઇન્ટિંગ કરેલી છે. આ બાજુ આ બાપુનો ફેસ છે.
હા, બાપુના છે બે દિવસ.
આ બાપુનું પેઇન્ટિંગ સરસ મજાનું બનાવ્યું છે. શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ ના આપણા બાપુ છે. And this is the India Army. આ આપણી ઇન્ડિયન આર્મીનું પેઇન્ટિંગ કરેલું છે. તો સરસ મજાનું કામ કરે છે પ્રવીણભાઈ. તો મિત્રો, અહીંયા ટેકો દિવ્યાંગ આશ્રમ જે છે, સરસ મજાને જમવાનું છે, સરસ મજાની વૃદ્ધોની લાઈફ છે. અહીંયા બધા રહે છે. દાદા મજામાં? જય માતાજી. મજામાં? બસ બસ, શાંતિથી રહો. બા સરસ મજાનો આરામ કરે છે. બસ બસ, મજા મજા. દાદા મજામાં? બસ બસ. જો આ બા, આ છે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમના વૃદ્ધો. જો સરસ મજાનો પંખો ચાલુ છે, મસ્ત બધા વૃદ્ધો આરામ કરે છે. અચ્છા, આપણે હવે થોડી દાદા બા સાથે વાત કરીએ. કેમ છો દાદા, મજામાં? કેમ છો બા? બા મજામાં?
હો, મજામાં.
ભૂખ લાગી ગઈ?
ભૂખ લાગી.
<laughs> તો આપણા બા દાદા હતા, તે બીજા બા દાદા સાથે પણ આપણે વાતચીત કરીએ. દાદા મજામાં?
મજા મજા ભાઈ.
બા શું કરો છો?
તમારો વિડીયો જો.
અમારો વિડીયો જોવો છો? ઉભા રહો, હું આવું અંદર.
આવો.
વિડીયો જોતા હતા અમારો? તમ
તો ઇન્સ્ટાગ્રામમાં mahipatsinh જવું.
શેમાં જોવો છો?
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ? <laughs> ઇન્સ્ટાગ્રામ નહીં બા, ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ પણ
હા હા હા, ના ના, મજા મજા મજા.
આખા પાંચસો વીડિયો છે અમારા.
તમ તમને આવડે છે બા જોતા?
મને બધું જ આવડે.
એવું એમ? આખો દિવસ આ જ કર્યા કરો?
આખો દિવસ
બાપુના વિડીયો જ?
તો છે કે નહીં બાપુના?
બાપુના જોવા છો. હું હું દેખાઉં છું અંદર વિડીયો? હું આવું છું?
મસ્ત લાગો તમે.
હું મસ્ત લાગે છે? <laughs> સરસ સરસ. બા, ભૂખ લાગી ગઈ? ભૂખ લાગી ગઈ બા? આવડા જમવાનું તૈયાર થાય છે, બરાબર? થોડી વારમાં આવશે જમવાનું. હા, ના ના ના, પંદર વીસ મિનિટમાં તૈયાર છે. તો મિત્રો, આ હતા આપણા સરસ મજાના બા, જો ઇન્સ્ટાગ્રામ ને ઇન્સ્ટાગ્રામ કહે છે. અને અહીંયા એક બા છે બીજા. બા, શું કરો છો? મજામાં? બસ બસ, મજા મજા. દાદા જોડે થોડી ગપશપ કરીએ. દાદા, શું કહો છો? શાંતિ? એવું એમ? ભૂખ લાગી ગઈ? ભૂખ લાગી?
ભૂખ તો લાગે ને બા.
બસ બસ, આવ થોડીક ટાઈમ, પાંચ દસ મિનિટમાં જમવાનું આવશે. હો, ચલો. બા, ભૂખ લાગી?
ભૂખ લાગે જ ને ભઈલા. બાર વાગી ગયા ઉપર એક એક થયો પેટમાં.
એવું થાય કે ઘડી
એ પેટમાં એક
વગર ઘડિયાળે વગર ઘડિયાળે ઘડિયાળ બતાવી દે.
પેટમાં એક થઈ ગયો.
ચાર્જર નાખીશું એટલે કમ્પ્લીટ હેડશે ભાઈ.
બસ બસ, હવે થોડી વારમાં આવી જશે જમવાનું.
એ તો વાર થાય થોડી.
ના ના, એ તો થાય.
વાંધો નહીં.
હા,
કશો વાંધો નહીં.
તો આ હતા આપણા બા દાદા, જે દરેક વૃદ્ધો સાથે આપણે મળવાનું છે. તો અહીંયા છે સરસ મજાના આપણા બા. કેમ છો દાદા, મજામાં? જય શ્રી કૃષ્ણ. મજામાં ને? ભૂખ લાગી ગઈ? બસ થોડીક વારમાં હવે જમવાનું આવી જશે. દાદાના મોઢા પર સ્મિત. બા, આરામ કરો, આરામ આરામ કરો, કઈ કઈ વાંધો નહીં, આપણે ખાલી વાતચીત જ કરવાની. બા, મજામાં? ઠંડ ઠંડક છે હે ને? ગરમી નહીં લાગતી હવે, ચોમાસું આવશે એટલે નહીં? કઈ કઈ નહીં, આરામ કરો. ચલો, શું કહો છો બધા, મજામાં? ભૂખ લાગી દાદા? ભૂખ લાગી?
હજુ ખાવાનું બને છે.
ના, બસ હવે શીરો થઈ ગયો છે, હવે થોડી વારમાં આવી જશે.
ના, રોટલી થોડીક હજુ બાકી.
થઈ ગઈ, થઈ ગઈ.
હું અત્યારે તો આવી, સવારની તો હતી ગઈ.
અચ્છા, એટલે તમે હેલ્પ કરાવવા જાઓ છો ત્યાં મદદમાં?
અત્યારે જ આવી, સવારની ગયેલી સાડા છ વાગે.
ના ના, સરસ સરસ, મદદ કરતા રહેજો બધાની એકબીજા હારે, બરાબર? ના ના, કઈ કઈ વાંધો નહીં, આરામ કરો. ચલો બા, શું કહો છો દાદા, મજામાં? જય માતાજી. ભૂખ લાગી ગઈ? <laughs> દાદા, શું કહો છો? આરામ? સારું સારું, આરામ કરો. ચલો, કઈ કઈ નહીં બા, થોડી ટાઈમ આવડે જમવાનું આપણું સરસ મજાનું આવી જશે, બરાબર? ચલો, આરામ કરો ત્યાં સુધી. શું કહો છો બા, મજામાં? બસ બસ, આરામ કરો, આરામ કરો. દાદા, કેમ છો? મજામાં? ભૂખ લાગી?
એવું એમ ને? કંઈ કંઈ વાંધો નહીં, થોડો ટાઈમ પાંચ દસ મિનિટમાં જમવાનું આપણું રેડી થઈ જશે, બરાબર? શું કહો છો દાદા? નવા નવું એડમિશન છે તમારું? ક્યાંથી આવ્યા?
બરોડા.
બરોડાથી. ક્યારે આવ્યા?
એક મહિનો.
ક્યારે આવ્યા?
એક મહિનો.
એક મહિનો થયો. કયા આગળ તમે આ બાજુ રહેતા હતા? ત્યાં સામે? બરાબર. કંઈ કંઈ વાંધો નહીં, આરામ કરો, બરાબર? ચલો બા, શું કહો છો?
હા બોલો.
મજામાં?
મજામાં.
ભૂખ લાગી?
ભૂખ તો લાગવાની નહીં અત્યારે, હજુ તો વાર.
ચમ નાસ્તો કરે તો હવે?
એ તો કરો. હવે આખો દાડો ખાખા જ કરવાનું, વારે લાગે. કાંઈ આપણા ઘરનું નહીં.
ના ના, કઈ કઈ વાંધો નહીં બા, સરસ.
ખોટી વાત છે.
ના ના, સાચી વાત છે.
ખાખા જ કરવાનું
એ આપણા વૃદ્ધો છે બાકી.
આપણા માટે.
એ બા મજામાં? બસ બસ, આરામ કર.
સોજા આવી ગયા પગે.
શું થયું બાને?
સોજા આવી ગયા જો ને.
બાને હોજા આવી ગયા છે પગે. બા તમારે છે ને કઢી છાશ એવું ઓછું હાલજો, હાલશો જ નહીં હમણાં થોડાક દિવસ.
એટલે અમે દાખલ કર્યો હતો ને, અને ડૉક્ટરે એવું કીધું કે છાશ ને દહીં ખાવાનું.
પણ એનાથી તો ખાટાથી તો હોજા આવે. એમ એમને પ્રોબ્લેમ શું છે બાને?
આજ હોજા જ આવવાનું.
હોજા જ આવે છે, પણ એમને ખાટું હાલશો ને એમ વધારે આવશે હોજા.
ના સાહેબ, પણ આ ડૉક્ટરે પ્રાઇવેટમાં અમે દાખલ કર્યા હતા ને, તાણે કે છાશ ને એવું આપવાનું, દહીં છાશ ને.
ડૉક્ટરે એવું કીધું. કઈ કઈ વાત, ડૉક્ટરે કીધું. કઈ કઈ વાંધો નહીં, એમને ડૉક્ટરે કીધું હોય તો હાલજો. બાકી મારું એવું માનવું છે કે ખાટું ખાવાથી કદાચ સોજા આવી જાય.
ના ના, આ કીધેલું.
કઈ કઈ વાંધો નહીં, આરામ કરો. ચલો તો મિત્રો, અહીંયા આપણા જે બીજા વૃદ્ધો છે અહીંયા રહે છે, સરસ મજાનો. શું કહો છો, મજામાં? એટલે દાદા તમે ઊંઘી ગયા હતા એટલે હું મેં ના ઉઠાડ્યા. આ આપણા દાદા છે જે હાલોલના આવેલા. દાદા શું કહો, જમી લીધો? હજુ બાકી છે. આ બા છે આપણા સરસ મજાના. દાદા મજામાં? તબિયત કેવી? એવું ઊંઘવાનું કેવું છે? ઠંડક વાળું? આવું ચોમાસું આવશે એટલે ઠંડુ લાગશે હે ને? બરાબર. કઈ કઈ વાંધો નહીં, આરામ કરો, થોડી વારમાં જમવાનું ચાલુ થશે હે ને? ચલો.
એમને બરોબર પાડ્યું, એમનો બરોબર ફોટો પાડે.
શું થયું? એમનો ફોટો આવી ગયો બા.
આવી ગયો ને?
હો
સારું સારું,
હો, આવી ગયો.
આવી ગયો, આવી ગયો. હા હા, જાઓ.
બસ બસ. તો હવે આપણે આવી ગયો, આવી ગયો. હા, આપણા વૃદ્ધો જે છે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર, આપણે હવે બીજી બાજુ જઈએ છીએ અને બીજા બા દાદા સાથે પણ મળીએ. શું કહો છો દાદા, મજામાં? તબિયત કેવી?
ઓલ રાઈટ,
ઓલ રાઈટ, મજા આવી ગઈ?
મજા આવી.
દાદા શું કહો છો, મજામાં? ભૂખ લાગી? ભૂખ લાગી ગઈ?
મહિપતભાઈના અમારા ખૂબ ખૂબ અભિનંદન.
દાદા કઈ કઈ વાંધો નહીં, પાંચ દસ મિનિટમાં આવી જશે જમવાનું, હા ને?
મહિપતભાઈના અમારા ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન એમને સુખી રાખે.
બસ બસ, આરામ કરો, બરાબર? ચલો આપણે હવે બીજા અહીંયા જે છે એમની હારે મળીએ.
અહીંયા સરસ મજાના દાદા, કેમ છે તબિયત? મજામાં? શું કહો છો દાદા?
હા સાહેબ,
જમી ગયા? જમી લીધું?
ના ના, એ નહીં જમે, હવે તૈયારી.
તૈયારી છે? સારું સારું, ચાલો જમી લો. સરસ મજાના વૃદ્ધો જે છે આપણા લૂડો ગેમ રમે છે. દાદા, ગેમ રમો છો? મજાથી એમ ને? ટાઈમ પાસ, કઈ કઈ વાંધો નહીં. ચલો, શું કહો છો? મજામાં? આપણે અહીંયા છે. હવે આપણે આપણે વિજયભાઈને મળીએ. દાદા આરામથી સૂતા છે. વિજયભાઈ, શું કહો છો?
જય માતાજી.
જય માતાજી. મજામાં?
હા, મજામાં.
ભૂખ લાગી ગઈ?
નહીં લાગી.
એવું કેમ? હવે નાસ્તો કર્યો તો?
નાસ્તો કર્યો.
એવું શું નાસ્તો કર્યો?
ચા ને પૌવા.
ચા ના પૌવા, સરસ સરસ. ચલો, હવે થોડી વારમાં જમવાનું ચાલુ થશે, હે ને? ઓકે. તો મિત્રો, આ હતા આપણા ટેબો દિવ્યાંગ આશ્રમની અંદર આપણા વૃદ્ધો અને આપણે એક સરસ મજાના જો ભવિષ્ય જોતા હતા એ દાદાના આપણે હવે મળીએ. ચલો, શું કહો છો? મજામાં?
મજા જલસા.
હવે આપણા મજાના જે દાદા છે એમની સાથે વાત કરીએ. દાદા, શું કહો છો? બીજી વાતે ફોર વ્હીલ આવવાની છે મારી. દાદા ભવિષ્ય સારું જોવે છે.
મારે મારે ક્લિનિક કરવાનું છે. ક્લિનિક કરવાનું, હોસ્પિટલ ખોલવી છે.
એમને દાદા હોસ્પિટલ ખોલવી છે, જુઓ તો.
નાની ક્લિનિક ખોલવી છે.
તો મિત્રો, આ હતા આપણા ટેલેન્ટેડ પર્સન દાદા. હવે આપણે મળીએ છે આપણી ઓફિસમાં. આ છે સરસ મજાનું આપણું કેમ્પસ છે એન્ડ આપણા ગેસ્ટ પણ આવ્યા છે. કેમ છો? મજામાં? ક્યાંથી આવ્યા છો? કઈથી? એ ક્યાં આવ્યું?
એ ખેડા બાજુમાં આવ્યું, અમદાવાદ તાલુકો.
મેમદાવાદ તાલુકો. સરસ સરસ. શું નામ છે ભાઈ તમારું?
Yes yes.
Yes ભાઈ. બેન, તમારું?
શર્મા, મીનાબેન નરેન્દ્રભાઈ શર્મા.
તમે તમે
હું અહીંયા જ રહું છું. બાપુના જે વિડીયો બધા હોય છે ને. હા હા. આ આપણું જે છે સરસ મજાનું કેમ્પસ એન્ડ હવે આજે રાતના ફંક્શન છે અને આપણા ગેસ્ટ બીજા પણ છે અહીંયા. તો મિત્રો, આ છે આપણું કેમ્પસ એન્ડ મજાવાળું કેમ્પસ છે. હવે સરસ મજાના બાળકો માટે રમવાનું સરસ મજાની જે આ જગ્યા જુઓ છો, આમ એક સરસ મજાની જગ્યા થઈ ગઈ છે. બસ આપણું જમવાનું જે તે આપણી સંસ્થા છે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ અને ધરતીનો છેડો vrudhashram, ત્યાં આગળ જશે. રાકેશભાઈ, જમવાનું રેડી થઈ ગયું?
હા, અમારું રેડી છે ભાઈ.
આવું કઈ આગળ જશો?
સંકુલ.
સંકુલમાં?
સંકુલ પછી આવેલું vrudhashram.
vrudhashram, બરાબર. ચાલો, મળીએ છે કાલે એક નવા વિડીયો સાથે. પણ એ પહેલાં તમને કહીશ કે જો અમારા ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાપુના પેજ ઉપર જઈ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર એમને ફોલો કરજો, સતત આવી અપડેટ તમને મળતી રહેશે. એન્ડ બસ આ વિડીયો અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. મળીએ છીએ આવતીકાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.